આમોદના રાણીપુરા ગામે જૂની અદાવતે પાડોશીએ જ પાડોશીની હત્યા કરતા હત્યારાને આજીવન કેદની સજા ભરૂચ કોર્ટે ફટકારી છે.
સમગ્ર ઘટનાની મળતી માહિતી અનુસાર ગત તારીખ 29/6/2018ના રોજ આમોદ તાલુકાના રાણીપુરા ગામના જૂના ફળિયામાં રહેતા જયંતિભાઈ વિઠ્ઠલભાઈ વસાવા ગામના પાદરે ચકલાના ચોકમાં સંધ્યાકાળના સમયે બેઠા હતા. તે દરમિયાન જૂના ઝઘડાની રીસ રાખી વિસ્તારમાં જ રહેતો સંજય સોમા વસાવા અચાનક જલાઉ લાકડાના ટુકડા સાથે સપાટા સાથે દોડી આવી જયંતિભાઈ વિઠ્ઠલભાઈ વસાવાને સપાટા મારી તેને ગંભીર ઈજા પહોંચાડતા તેઓને સારવાર અર્થે ખસેડતા ફરજ પરના તબીબોએ જયંતિભાઈ વસાવાને મરણ જાહેર કર્યા હતા અને લાકડાના સપાટા મારનાર સંજય સોમા વસાવા સામે આમોદ પોલીસ મથકમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કેસ ભરૂચ બીજા એડિશનલ સેશન જજ સાહેબ એજાજ મોહસિન અલી શેખ સાહેબની સમક્ષ ચાલી જતા બંને પક્ષોની દલીલો, પુરાવા રજૂ કરવામાં આવતા, જેમાં સરકારી વકીલ તરફે નીલમબેન એમ મિસ્ત્રીએ ફરિયાદી પક્ષે ધારદાર દલીલો, પોસ્ટમોર્ટમ રિપોર્ટ તથા ગુનાના કામે સાક્ષીઓને તપાસવા સાથે તમામ પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા અને અંતે સમગ્ર કેસમાં બીજા એડિશનલ સેશન જજ સાહેબે પુરાવા અને સાક્ષીઓને ધ્યાને રાખી અને સરકારી વકીલ નીલમબેન મિસ્ત્રીની ધારદાર દલીલ અને પુરાવાને ધ્યાને રાખી આખરે આરોપી સંજય સોમા વસાવાને હત્યાના ગુનામાં આજીવન કેદની સજા, 30,000નો દંડ ફટકારતો હુકમ કર્યો છે.